થતી હોય છે. આજના આ કાર્યક્રમમાં પાંચ દિવસ પહેલા મને મનોજભાઈ કીધું કે તારે અલ્પેશ અહીંયા મોરબી આવવાનું છે. મેં કીધું, મનોજભાઈજી, આજ મારો પહેલો દિવસ છે કે હું આજ સુરત પહોંચ્યો છું. ચૌદ દિવસ હું સૌરાષ્ટ્રમાં હતો, એટલે હવે એમને થોડોક દિવસ ધંધો કરવા દો તો ઘરે થોડાક પૈસા આપીએ. એટલે મનોજભાઈ કહે કે અમારી તારીખ નક્કી છે અને એમાં હવે ફેરફાર શક્ય નથી, એટલે તારે આવવું પડશે. અને મોરબી માટે કે સમાજ માટે, ચાહે મનોજભાઈ હોય, હું હોય, અમારી ટીમ હોય, દિનેશભાઈ હોય કે કોઈ પણ મિત્રો હોય, એ લડે છે, જાય છે, દોડે છે, ખૂબ મહેનત કરે છે. મને ઘણા મિત્રો, ઘણા મીડિયા મિત્રો કહેતા હોય છે કે ભાઈ, તમે આ બધું કરો છો, આમ છે તેમ છે, તમારામાં સ્વાર્થ શું છે? હું દરેક સભામાં, દરેક મિટિંગમાં અને અમારી દસ મિત્રોની મિટિંગ, કાર્યકર્તાથી માંડીને મોટામાં મોટા પ્રમુખ એક મંચ પર આવી અને એકબીજાની ભાવનાના, એકબીજાના વિચારના, એકબીજાનું સુખ દુઃખને આપલે કરે એવી ભાવનાઓનું આ મંદિર છે.
સ્નેહ મિલનમાં શું વાત કરીએ, શું સમાજના પ્રશ્ન હતા?
પાટીદાર યુવા સેવા સંઘ મોરબી આમ તો છેલ્લા ઘણા સમયથી મોરબીમાં એક્ટિવ છે અને દર બે ત્રણ મહિને મિટિંગ ના મુદ્દાઓના સાથે મળતી હોય છે. આજે આ વર્ષના નૂતન વર્ષના સ્નેહ મિલનમાં ઘણી બધી વાતો થઈ છે, જેમાંની વાતો છે કે ભાઈ, અહીંના વિસ્તારોની અંદર જે ફાઇનાન્સની ઓફિસો ખોલી અને સમાજના લોકોને ટાર્ગેટ કરીને એને વધારે વ્યાજે પૈસા આપી અને સમયાંતરે વ્યાજ એ રીતે પડાવે છે કે મૂળગી રકમથી પણ વધારે વ્યાજના પૈસા લઈ લીધા હોય છે, છતાં પણ આવા પરિવારને હેરાન પરેશાન કરવા સુસાઇડ કરે છે, આવા બનાવો ન બને. બીજી જે બાબત છે કે ઓનલાઈન ગેમલિંગના માધ્યમથી આઈડી દ્વારા યુવાનોને જે ગેમના નશે ચડાવી અને એવા પરિવારોને બરબાદ કરે છે. ત્રીજી જે બાબત છે કે દીકરીઓ કે જેને સારા અને સજ્જન ઘરની દીકરીઓને ટાર્ગેટ કરી અને આવી દીકરીઓનું ભવિષ્ય જોખમાય માટેની પ્રવૃત્તિ થઈ રહી છે. ચોથી બાબત છે કે આવનારી જે ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજ્યની થવાની છે, જેની અંદર અનામતો લાગુ થઈ છે, ત્યારે દસ ટકા ઈડબ્લ્યુએસ પણ લાગુ થાય અને જે તે સમાજને પણ એનો સુનિશ્ચિત લાભ મળે અને લોકશાહીમાં ભાગીદારી એને પ્રાપ્ત થાય. અને સૌથી સારી બાબત મોરબીમાં આજે એ થઈ કે ઉમા એજ્યુકેશનના નામથી કે જે કોઈ પણ એવા પરિવારમાંથી આવે છે કે જેને માતા પિતા નથી અથવા પિતા નથી અથવા નાનો એવું પરિવાર છે અને સારો એવો ભણનાર યુવક કે યુવતી છે અને માત્ર આર્થિક પૈસાના કારણોસર પોતાનો અભ્યાસ છોડી દે છે, તો આવનાર દિવસમાં ટ્રસ્ટના માધ્યમથી કોઈ પણ આવો પાટીદાર સમાજનો યુવાન કે યુવતી ન રહે કે જેને માત્ર ને માત્ર આર્થિકતાના કારણોસર શિક્ષણ છોડવું પડે. એની વ્યવસ્થા પણ સમાજ તરફથી થઈ છે અને આવી ઠંડીના મોસમમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા, ખૂબ આનંદ બાબત.
હોઈ શકે છે, પણ સમાજની અંદર જે ન્યુસન્સ છે, સમાજની અંદર જે પ્રવૃત્તિઓ વધી ગઈ છે, ચાહે વ્યસનની બાબત હોય, ખોટે રસ્તે ચડવાની બાબત હોય, જે મેં ગેમની બાબત વાત કરી, યુવાનો આજે ગેમના રવાડે ચડી ગયા છે, વ્યસન ખોટા થઈ રહ્યા છે, તો એ બધી પ્રવૃત્તિ છે સમાજની નકારાત્મકતામાં વધારો થાય છે, સમાજની શક્તિ ઘટે છે અને આજના યુવાનો છે આવતીકાલનું ભવિષ્ય છે, ત્યારે આવા યુવાનોના ભવિષ્યની ચિંતા કરવી એ સમાજની પવિત્ર ફરજ છે અને એ ફરજના ભાગરૂપે અમે આજે બાબતો જાહેર કરી છે કે આવી પ્રવૃત્તિઓ ન થવી જોઈએ અને આના માટે સમાજે જે કોઈ પણ પ્રયત્ન કરવા પડે એ ગેરમાર્ગે યુવાનો ન જાય માટેના પ્રયત્ન થવા જોઈએ.
મનોજભાઈ, આજે સ્નેહ મિલન હતું, સ્નેહ મિલનમાં શું મુદ્દા હતા અને શું વાત કરી?
પાટીદાર સમાજનું આજે મોરબી ખાતે સ્નેહમિલન હતું. એમાં બહોળી સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજે સમાજના ચિંતન મનનનો વિષય હતો. સમાજને જે જે પીડાઓ છે એ એ શક્તિ દ્વારા પ્રદર્શન કરવાની હતી. આજે બહોળી સંખ્યામાં પાટીદારો ઉપસ્થિત રહી અને આવનારા દિવસોમાં જે પાટીદાર સમાજને પીડાઓ છે અને જે સમસ્યાઓ આવવાની છે એની અહીંયા વાત કરી છે. જેમ કે દીકરીઓના પ્રશ્નો ખૂબ છે, ઓનલાઈન ગેમિંગ અને સટ્ટા, વ્યાજખોરી, લુખ્ખાગીરી, રોમિયોગીરી અને દસ ટકા અનામત જે પાટીદારોને પણ મળ્યું છે શિક્ષણમાં અને નોકરીમાં, એ ઈબીસી અનામત ફરીથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ લાગુ પડે એવા મુદ્દાઓ સાથે આજે સ્નેહમિલન હતું. અને આ સ્નેહમિલનની અંદર અમારા વડીલો, આગેવાનો અને અલ્પેશભાઈ કથિરિયા સહિત બધા જ મિત્રો હાજર રહ્યા હતા.
કંઈક સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટેનું પણ.
સાથે સાથે સામાજિક જે પીડાઓ છે, જેમ કે વિદ્યાર્થીઓને આર્થિક મદદની જરૂર હોય ભણવા માટે, તો એનું જે ટ્રસ્ટ છે એનું નિર્માણ કરીને એની અંદર ખૂબ મોટી સંખ્યામાં ફાળો એકત્રિત કરવાની વાત છે. સાથે સાથે એક મંડળી આર્થિક મદદ કરે પાટીદાર સમાજના ગરીબ લોકોને ધંધા માટે, વ્યવસાય માટે, એની પણ રચના કરવાની આજે એક જાહેરાત થઈ છે. તો આવતા દિવસોમાં પોઝિટિવ કામો પણ આવતા દિવસોમાં આ સંસ્થા દ્વારા કરવામાં આવશે.
ઓકે.